હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી ફેમસ એવા ચોખાના લોટના ખીચાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે એકથી દોઢ ગ્લાસ પાણી લેવાનું છે. એમાં આપણે ચપટી અજમો અને થોડુંક જીરું હાથથી મસળીને એડ કરવાનું છે. પછી આપણે એકથી બે નંગ લીલા મરચાં છે તે મેં ઝીણા સમારી લીધા હતા તે એડ કર્યા છે. પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. એ બધું એડ કરી પછી આપણે એમાં બેથી ત્રણ ડોકલી જે શીંગ તેલ આવે છે તે એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં શીંગ તેલનો ટેસ્ટ બહુ સારો આવે છે, તેથી મેં શીંગ તેલ એડ કર્યું છે. એ બધું એડ કરી આપણે એને બરાબર હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ખીચું એક એવી રેસીપી છે જે નાના મોટા સૌને પસંદ આવે છે અને બધાને ખાવું ગમે છે. પાણી ઉકળી રહ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું પાણી ઉકળી રહ્યું છે. પછી આપણે એમાં એકથી દોઢ વાટકી ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરતા જઈ અને સતત તેને હલાવતું રહેવાનું છે. જો તમારી પાસે લાકડાનું વેલણ હોય તો વેલણની મદદથી પણ તમે હલાવી શકો છો અને નહીં તો પછી કોઈપણ ચમચાનો પાછલો ભાગ હોય એની મદદથી આપણે હલાવતા જવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તેમાં કોઈ લમ્સ રહી ન જાય. સતત આપણે તેને હલાવવાનું છે. આપણે જ્યારે લોટ નાખીએ ત્યારે ગેસની આંચ બિલકુલ ધીમી કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે મેં એકથી દોઢ વાટકી ચોખાનો લોટ હતો તે એડ કરી લીધો છે. આપણે તેને સતત હલાવવાનું છે. પછી આપણે તેને થાળી ઢાંકી પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણું ખીચું, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ખીચું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો મળીશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.